લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેને આજે પાલનપુર તાલુકામાં પ્રચારના શ્રી ગણેશ કર્યા. આજે ડોક્ટર રેખાબેન ચૌધરીએ મલાણા ગામે સભા સંબોધી હતી. તેમણે કહ્યું કે બનાસકાંઠામાં 70% લોકોએ પ્રધાનમંત્રી આયુષ્માન યોજનાનો લાભ લીધો છે. અહીંયા ઉમેદવાર નહીં, અહીંયા સભામાં બેઠેલ તમામ લોકો ભાજપના ઉમેદવાર છો. મારું સપનું છે મારું બનાસકાંઠા, મારું હરિયાળું બનાસકાંઠા બનાવવાનું. હું જિલ્લામાં જે કોઈ પાણીના પ્રશ્નો હશે તેનો હલ લાવવા પ્રયાસ કરીશ. જોકે આ સભામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને ગામ લોકો ઉમટ્યા હતા.
આજે હું પાલનપુર તાલુકાના પ્રવાસમાં છું અને અહીંયા મલાણા ગામે અત્યારે જે સભા પૂરી થઈ એમાં તો બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે અને ધર્મની ધજારૂપી સંતો અને મહંતોએ પણ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે. અને જ્યાં જ્યાં પણ જાઉં છું મારા પ્રચારમાં, ત્યાં વડીલો હોય, સંતો, ભાઈઓ, બહેનો, બધાના કાર્યકર્તાઓ, કર્મઠ કાર્યકર્તાઓના ખૂબ ખૂબ મને આશીર્વાદ મળી રહ્યા છે. પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે અને મોદી સાહેબનો જે વિકાસ અને જે વિશ્વાસ છે એના ઉપર લોકોનો જે વિશ્વાસ છે મોદી સાહેબના વિકાસના કામો ઉપર અને જે લોકોનો જન સમર્થન મને પ્રચંડ મળી રહ્યું છે, એના ઉપરથી મને વિશ્વાસ છે કે અમારા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધારે લીડનું, એ બનાસકાંઠા વતી અમે જરૂરથી પૂરું કરીશું અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં જરૂરથી અર્પણ કરીશું.
બનાસકાંઠાના લોકો પાસે તમે કેવી જીત અપેક્ષા રાખી રહ્યા છો?
બનાસકાંઠાના લોકોનો મને પૂરેપૂરો જનપ્રતિસાદ મળી રહ્યો છે, બહુ લાગણી આપી રહ્યા છે અને બહેનો તો વધારે ખુશી છે કે અમારી બહેન પ્રતિનિધિ તરીકે દિલ્હીમાં જશે અને અમારા કામો બહુ સારી રીતે કરી શકશે.
આજ સવારથી જ મારા મત વિસ્તારની અંદર, એટલે ભૂતેડી, બટામલ, ચિત્રાસણી અને અત્યારે મલાણા, એમ ચારે ચાર જગ્યાએ જ્યારે મતદારોની વચ્ચે અમારા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ને લઈને જઈએ છે, લોકોમાં પ્રચંડ ઉત્સાહ છે, ખૂબ જ ઉત્સાહ છે અને એમની આંખોમાં અને એમની વાતોમાં એક સંકલ્પ 100% દેખાય છે કે આ વખતે ફરી એકવાર મોદી સરકાર 100% બનશે.